ભુજમાં સરદાર પટેલ વિદ્યા સંકુલના લાલજી રૂડા પિંડોરિયા રમતગમત સંકુલ ખાતે મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન Handball Federation of India, Handball Federation Gujarat અને હેન્ડબોલ ફેડરેશન ઓફ કચ્છના સહયોગથી કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપમાં ભારતભરમાંથી 540 મહિલા ખેલાડીઓને અને 18 કોચ મેનેજર ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનું એક વિશેષ આકર્ષણ એ છે કે અર્ધલશ્કરી દળો જેવા કે એસએસબી, બીએસએફ, સીઆરપીએફ અને પંજાબ પોલીસના ચુનંદા મહિલા ખેલાડીઓ પણ પોતપોતાના રાજ્યોની ટીમોમાં જોડાઈને પોતાની રમતનું કૌવત પ્રદર્શિત કરશે. આ પ્રસંગે કચ્છી લેવા પટેલ સમાજના અધ્યક્ષ વેલજી પિંડોરિયા, એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલ ગોરસિયા, હેન્ડબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સેક્રેટરી જનરલ ડોક્ટર પ્રીતિપાલ સિંઘ સલુજા અને માનદ ટ્રેઝરર ગુરુશરણ સિંઘ, હેન્ડબોલ ફેડરેશન ગુજરાતના પ્રમુખ રવિન્દ્રસિંહ રાજપૂત અને કચ્છ હેન્ડબોલ ફેડરેશનના પ્રમુખ મનીષ પટેલ સહિત ટુર્નામેન્ટના દાતાઓ અને મોટી સંખ્યામાં મહિલા ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
हाँ, नमस्कार, मेरा नाम सीपी सिंह है। मैं साई एनआईएस पटियाला से as a chief coach retire हूँ और आजकल मैं स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात की जो हैंडबॉल एकेडमी मेहसाणा में, उसमें एज एक्सपर्ट कोच काम करता हूँ वहाँ पे। तो जहाँ पे इस एकेडमी में गुजरात के जो बेस्ट प्लेयर हैं उनको हम सिलेक्ट करते हैं और एसएजी मतलब स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात की तरफ से उनका पूरा रहने का, खाने का, एजुकेशन, बाहर एक्सपोजर, सारा खर्चा गवर्नमेंट ऑफ गुजरात के द्वारा किया जाता है। ये आपको मैं बता दूं, बड़ा अच्छा लग रहा है कि गुजरात में फर्स्ट टाइम, पहली बार वीमेन सीनियर हैंडबॉल चैम्पियनशिप करवाई जा रही है। अब से पहले नहीं हुई थी ये। तो इसमें ये 28 तारीख से स्टार्ट हुआ था और माननीय मुख्यमंत्री जी ने इसका उद्घाटन किया था, जिसमें 26 टीमों ने भाग लिया था। ये टूर्नामेंट लीग कम नॉकआउट बेसिस पे हुआ था और आज जो मैचेस चल रहे हैं वो मैचेस क्वार्टर फाइनल मैचेस हैं। अभी आपके सामने गुजरात और चंडीगढ़ का मैच चल रहा है, दूसरे ग्राउंड पे दिल्ली और केरला का मैच चल रहा है। तो इसमें जो 8 टीमें होती हैं उनका क्वार्टर फाइनल होगा, उसके बाद में 4 टीमें जाएंगी, शाम को उनका सेमीफाइनल मैचेस होगा। इसका फाइनल कल सुबह किया जाएगा क्योंकि शाम को 2 सेमीफाइनल मैचेस होंगे और उनमें से जो 2 टीमें जीतेंगी वो फर्स्ट और सेकंड प्लेस यानी कि फाइनल मैच के फाइनल के लिए वो खेलेंगे वो वहाँ।
આપનું નામ ને પરિચય.
મારું ડૉક્ટર વિષ્ણુભાઈ ચૌધરી. અહીંયા હું વ્યવસ્થામાં હેન્ડબોલ ટુર્નામેન્ટની અંદર આવેલો છું. આ 54મી મહિલા હેન્ડબોલ ટુર્નામેન્ટ અહીંયા આપણે લાલજી રૂડા પિંડોરિયા ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહી છે. 28 તારીખથી મુખ્યમંત્રીશ્રીએ ઉદ્ઘાટન કર્યું, ત્યારબાદ અત્યારે ક્વાર્ટર ફાઇનલ સુધીનો તબક્કો પૂર્ણ થયો છે. સાંજે સેમિફાઇનલ રમાશે અને ત્યારબાદ આવતીકાલે ફાઇનલ રમાશે. તો એમાં આપણી ગુજરાતની ટીમ પણ, જેમાં આપણી કચ્છની 4 ખેલાડી સામેલ છે, એ આપણી ગુજરાતની ટીમ પણ સેમિફાઇનલમાં ચોક્કસ પહોંચી જશે એ પ્રમાણેનો એનો દેખાવ છે અને સાંજે સેમિફાઇનલ રમાશે.